તો Junagadh માં સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે Junagadh માં ગુર્જર પ્રજાપતિ સમાજના છ જેટલા નવદંપતીના સમૂહલગ્ન કરવામાં આવ્યા હતા. Junagadh ના ખામધ્રોળ રોડ ઉપર આવેલા વાડીમાં દાતાઓના સહયોગથી તમામ દંપતીઓને કરિયાવરનો સામાન ભેટ આપવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે નવદંપતીને ફ્રીઝની ભેટ આપનાર અમદાવાદના દાતા નરેશ પ્રજાપતિ સહિત અન્ય દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
અને અહીંયા મને જાણ થઈ હતી પ્રમુખ દ્વારા કે ભાઈ આ સમૂહ લગ્ન છે, તો કે તમે બધે ફ્રીજ આપો છો, તો કે અમને જરા મદદ કરો. અમે કંઈ વાંધો નહીં, મદદ કરવાની આવતી નથી. અમે કીધું નાના માણસો છું, જે જોઈએ હું તમને આપી દઈશ. કારણ કે બધાને તમે ફ્રીજ આપો છો, તો કે અમને આપજો. અમે કંઈ વાંધો નહીં, હું બધાને આપી દઈશ, મને કોઈ ફરક નહીં. મેં પચીસ છોકરી સુધી આપો તો મને કોઈ ફરક પડવાનો નથી, જેટલું થાય એટલું મારાથી હું કરી દઈશ. અને હું તો એટલે કહું છું કે ભાઈ બીજા માણસો ઘણાય છે અમીર અમારા અમારા સમાજમાં છે, બધાને અંદર ઇન્વોલ્વ થવો જોઈએ કે ભાઈ આવા સમાજ મીડિયમ માણસોની છોકરી હોય એમાં બધાને મહેનત કરીને હારે રહીને પ્રસંગ હારે હારે રહેવું પડે.
ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ Junagadh દ્વારા આજે બાવીસ બે ચોવીસના રોજ અમારો ત્રીજો સમૂહ લગ્નનું જે આયોજન થયેલું છે, એમાં સૌ પ્રથમ અમને ખ્યાલ આવ્યો કે નરેશભાઈ જે પ્રજાપતિ છે, સમૂહ લગ્નમાં જે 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 સ્થળે જે થતા હોય ત્યાં એકથી સો ફ્રીજનું દાન એ કોઈ પણ સ્થળે અમારા સમૂહ લગ્નમાં આપે છે. અને આ સમૂહ લગ્ન વખતે મારે એમની સાથે વાત થઈ કે તમે છ કરો એને બદલે પચીસ કરો, એટલે એ બાબતે જે અમારી જે મર્યાદા છે એ અમે એમને વર્ણવી.